હા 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 હા, મારો ભાઈ કેવું રમણ ભમણ કરી નાખ્યું. નકરી માખ્યું બમણે છે. હાની હે ને દુકાનમાં નો રખાય કહું હું, નકરી માખ્યું બમણે છે. એક તો માખ્યું ઉપાડો લઈ જાય. ગરાગી કોઈ અત્યારમાં આવતું નહીં.
આહા, 11 વાગ્યા તો ટાઈટ જાતી જ નથી. ટાઈટ એવી પડે. 2 કલાકથી તડકે બેઠો છું પણ ટાઈટ જાતી જ નથી. શું કરવું? એક કામ કરું, હાની મગાવું છોકરાને, ટાઈટની હાની હારી. અ સંદીપિયા, અ સંદીપિયા, બેટા આયાલ આયાલ મારો દીકરો.
બાપા, કોટ બીજો લઈ દો, આ બહુ મોટો પડે છે.
હવે એ આ સિઝન સુધી મારો કોટ પહેરી લે, બહુ ઓલી સિઝન બીજો લઈ દઈશ. આ બે હું તને વાત કહું, આપણે ગોપાન દુકાને જા, હાની ડબ્બો એક લેતો જા હો, બે બાપ દીકરો ખાવી જા. છોકરો ગયો હે મારા જેનો તોડીને જાય સખામણી નો કેટલે થારું હે.
હા હા હા, મારો પાસે હજી નો મારા ભાઈ બધા ચોટીલા જવાનું છે. એમને ખબર ન પડે કે હું ખાઈને ખાઈને દુકાને જાઉં.
આ ખાંડીનો ડબ્બો આપો.
ચાલી વાળો હે હો.
40 વાળો નહીં, 35 વાળો હે.
એટલે ભૂંડા ચાલી વાળો હે.
35માં આપો આપો ને, હું બીજી દુકાને કોન્ટેક્ટ કરી લઈશ.
એટલો બધો ઉતાવળો ન થા. હાલે પૈસા લાય, પૈસા પેલા.
એક વેફર આપી દો.
હાલ વેફર.
સારું હાલો.
આ પૈસા તો લાય.
પૈસા બાકી.
બાકી ને લાય, રોકડા લાય. છ્યાસી ને થરમાં બાકી વાળા ગરા ગઈ આવી જાય. માન માને તો ચાલીનો વકરો થયો હું. એક તો મારો ભાઈ હજી નો અહીંયા, મારે ચોટીલા જવાનું મોડી એટલું થાય.
દુકાન વાળો હમણાં માં જો મને છેતરી જાત. બીજા બધાને 35 આપે ને મને 40 આપે. ભૂખ એવી લાગી છે ને, લાઈન થોડીક હાની ખાઈ લઉં.
શું કરે છે લ્યા?
હાની કહું.
તો લાય મને થોડી ખાની દે.
હું નથી દેવાનો.
કિના હાટું ખાની લઈ જાય?
મારા બાપા હાટુ.
પણ થોડીક દે ને, તારા ઝડપી લઈ લઈશ હું.
હું નથી દેવાનો.
એટલે લાય ને.
ના, હું નથી દેવાનો.
આ કેવું હે હાવ ખબર ન પડતી કઈ. બોઘા ડોહાન છોકરું સારું ને. લાય ઓલા કારિયાને જઈને કેવા દે કે ઓલો બોઘા ડોહાન છોકરો રહ્યો ને હાની લઈને ગયો, કે હાલીને ઘરે હાની ખાવા જાવું. કાંઈ કા જઈને કહું કારિયાને.
હા હા, છોકરો ચાર નો હાની લેવા ગયો, હજી નો આવ્યો. પાણી ગરમ થઈ ગયો, આવે ને એટલે ધબ ધબાવી નવરાઈ દેવો પેલા. અને હું સાનો માનો હાની ખાઈ દઈશ.
ઓયમાં. લાય મારો દીકરો. બે હું નથી, પાણી કાઢ અને નાવા ભેગો થા. હાલ હાલ જા, ઉભો રા. હેઠો બે, હેઠો બે. આ હાની ડબ્બો અધૂરો જીમ આવ્યો?
એ કપની માંથી ને એવું જ આવે.
કપનીમાં નથી, આમાં આંગળીઓના નિશાન છે, તે સાખેલી છે.
મેં ના સાખી.
ન સાખી?
હા, જોઈ લે.
હા, એમ તો મારો છોકરો ડાયો. જા હાલ, નહીં લે. પાણી લેતો જાજે પછી.
હા, લાય હંધે પાણી સાઈડ દો, ક્યાંય કોરું રો લઈ જાય. આ હરખું હે ને સોટી જાય, નકર આમાં ઉખડશે, ગાંગડા ઉખડશે. આમાં પછી હરખું સોટી જાય ને પછી આમાં હે ને ફદુડી ફેરવી સકડો લાવીને મારા ભાઈને ફુલેકામાં એન્ટ્રી મારી પછી જોરદાર. મારા જાના હું કેટલા માણા લાવ્યો ત્યારે આ હાથે તર ભરાણું. મિલન લાવ્યો તો 15,000 નો ખર્ચો થઈ જાત. આય આય વિકુડા, આય આય. દેખાણો આજ વરાન વસલે ગયા તર નાખી લીધું ને પછી એને ખબર ન કરે આ કામ કરવું પડે.
એ કાળિયા, તર ક્યારે લાગી દીધું તે?
હા, હવે પૂછ.
હું પૂછું જ ખરો જ તે ને.
તને ખબર છે તર નાખે છે કે આ કામ કરવાનું થાય ને એટલે તું નહીં આવ્યો હોય.
લે એવું ન આવે ભીલા, એવું ભીલા ભીલા એવું આવે કોઈ દી?
તું આખો દી મારે કેટલા નકર આટા કરસ?
આટા મારા દો હોય, પણ હમણાં નવરો નતો ને એટલે નહીં આવ્યો હોય.
તારે ક્યાં ભેંસું દોવાની છે?
ભેંસું નથી દોવાની, પણ હું તને એક વાત કહેવાની મારે તને.
હા, કઈક મારું કામ પડ્યું છે એટલે તું આવ્યો હશો.
એટલે મારે તારું કાંઈ નથી કામ, ઓલું બોઘા ડોહાનું છોકરું નથી?
હા, માર્યો તને?
ઈ એક દોઢ લાખ એવું મને હું મારે?
અરે એમ તો હે ખાય હે માવા બહુ ખાઈ પી નાખે તને એક દોલ ભેગા.
ઈ હું ખાપતું, એક દોઢ લાખ તો કાંઈ લાખ ના બળબા બધા બારા.
તું એના બડબા કાઢ નાખ, બોઘાબા તાર પાસે તો તારા બડબા કાઢી વારે.
એ બધું જવા દે ને, મારે તને એક વાત કહેવાની છે.
હા બોલ, તાર કામ બોલ, વાડીએ નીંદ લેવા જવાનું છે.
એટલે નીંદ લેવા ન જવાનું, તું મારી વાત જ ના સાંભળતો.
પણ તું બોલ ત્યારે હું સાંભળું ને.
બોઘાબાન છોકરું રહ્યું ને એ હાની ડબ્બો લઈને જતું તું.
તે તારે બિન પાસે ને ઝુટકાઈ લઈને અહીંયા આવતું રહેવાય ને.
એટલે આ છૂટકાવી હતી પણ ભાગી ગયું.
તું એમાં ધાક જ નથી.
ધાક નહીં, આપણે બેન અહીંયા હાની ખાવા જવાનું છે બોઘાબાન ઘરે, કેમ થાય છે?
બોઘાબા હું એક લોંદો તનનું આપે હાની નો હું. એના માટે હે ને કંઈક આઈડિયો વાપરવો પડે. જોરદારનો આઈડિયો હોય ને તો જ કામ કરે, નકર નો કરે.
હા, મારા મગજમાં એક આઈડિયો આવ્યો.
બોલ તો.
જો આપણે બોઘાબાન જઈને કહેવાનું કે સમાચારમાં કે ઓલા હાનીમાં હે ને જીવડા નીકળ્યા હતા, કઈ ઈયરું ને બધું નીકળે છે, કઈ હાની નો ખાતા કઈ.
હા, એ વાત તારી સાચી હો, તો એ બીવી જાય છે કે મારા શરીરમાં કંઈક થઈ જાય છે તો.
હા, અને હાની નાખી દે ને એટલે પછી હાની આપણે લઈ લેવાની.
હા, એ તારો આઈડિયો બરોબર છે હો.
તો જ મેર આવશે ને, મેર આવે નહીં.
હાલ હાલ કાન હાલ.
હાલ.
લે, ખા. તું બેટા હાની ઓછી ખાજે, પછી નાક બારી હાની આવી જાય છે. ખા. બટકું ભરીમાં એ થોડી પણ.
મહેમાન આયા કે શું?
શું કરો બોઘાભા?
લે બેટા, તમે કેમ આયા? આ જો છોડીને રમાડતો હતો.
છોડીને?
હા.
તે બોઘાબા, હું તમને શું કહું?
હા.
આજના સમાચાર જોયા તા સવારમાં?
મારે બેટા ટીવી રિસીવર ન ખરાબ થઈ ગયું.
હા, તો તમારી બે કિડની ફેલ થઈ જવાની.
કા?
સમાચારમાં એવું આવ્યું હતું કે ઓલી હાની રહી ને, એમાં કે જીવાયતું આવે છે.
હા, આલે લે, તો મારો દીકરો હું હજી આ દરરોજ હાની ખાઈને બેઠો હું. અને જો અડધો ડબ્બો હજી છે.
આ અડધો ડબ્બો?
હા.
તે અડધી ક્યાં મૂકી?
અડધી હું ખાઈ ગયો મારો દીકરો.
તો તમારે દવાખાને જવું પડશે.
દવાખાને જવું જ પડશે બોઘાબા.
હા.
તો મારા બટા કઠણી માથા મારે છે, કેમ કે મારો છોકરો રહ્યો ને એને મેં નાવા તગડી મેં કે એમનો આપી હાની, જો થોડીક એને ખાઈ હોત ને તો મારા હારી હારી આવે, મને ઉપર હમરાજ આપા, એકલું એકલું ન લાગે.
એ હારું તમારા છોકરા નો ખવડાવી, ન કરી હે ને એની કિડની ફેલ થઈ જાય.
મારો દીકરો આનું શું કરું તો આમ?
એ ઓલાને દે દે, એ આમ જાવી ને અત્યારે બહાર નાખતા જઈશું.
આલે બટા નાખી દેજે.
કોઈ બોઘાબા લાવતા નહીં હવે.
અરે આમ ન લાવું મારો દીકરો.
હા.
અને બટા ખાધું એટલું, આમ દવા લેવા જવું પડશે.
તો તમારે ડોક્ટર પાસે જવું પડે કે મને કઈ થઈ નહીં ગયું, ચેક તો કરો.
મારો દીકરો ઓજ નાખું જ નહીં હાલે બધું.
ઓકે, તો ઓય જ નાખો, નકર હવારમાં બહાર જાઓ જાઓ ને ત્યાં નીકળશે. જો.
મારો દીકરો તું આંગળી લાગી દે, મને ઉપાધિ થવા માંડી, મારે હજી જીવવાનું છે.
ના આવો બોઘાબા, મને તમે બટકું ભરી લો તો.
નો ભરું, નો ભરું, ડોશી ના હમ લે.
હાસુ?
આ હાસુ હાસુ. લે બટા ટ્રાય કર, આટલે આવી હતી તે આંગળી બહાર કાઢી લીધી.
આવી. હાલો. એ બાબા,
હાની એ બટકું ભરી લીધું લાગે બટા. શું થયું?
એ વિકુડા, જો તો બોઘાભાઈ દાંત બેવરાઈ દીધા.
એ બોઘાબા, આવું શું કરો છો?
બટા મારા દાંત આટલા બધા મજબૂત નથી, હવે હું ગાઢો થઈ ગયો.
હાની પાછી દઈ દઉં, ભલ ખાઈ જાય. હાલો ખાઈ જજો.
ખજા ના ભાઈ ના, માન્ય જ ખાઈ હો, મારે જીવવાનું હજી.
આ છોડીને હાની ખબર ને.
મારો દીકરો બે બેટકા હાનીના મેં એને ખવડાયા હતા.
હા હા હા, તમે છોડીને હાની ખબર છે ને તો એને તમારે દવાખાને લઈ જવી પડશે.
મારો દીકરો એમ દાદા દીકરી બે દવા લઈ આવશે, ભલે ડોસીને ઘરાણા વેચ નાખશું.
હા, ભલે તમારે હે ને અડધું કટકું હે ને વેસવું પડે વાડીમાં હોય ને, પણ તમારે દવા લઈ આવવાનું.
હા, જિંદગી પડી છે, બીજું કટકું લઈ લઈશું. હે હું, હા હું વયો જાઉં મારા ડોસીને કેવું દુઃખ પડે.
હા, જિંદગી છે તો પૈસા હે ને કમાઈ લઈશું ગમે ત્યાંથી. દુઃખ તો પડે જ તે ને.
હારું હો મારા છોકરા બે તમારું હારું થાય છે, આટલા હમાસર મને દીધા ને તે.
હા, આન મન કહેતો તો કે હે ને કે બોઘાબાનો છોકરો કે હાની લઈને નીકળ્યો તો કે મેં પૂછ્યું ને કે કિના હાટું લીધા, કે બોઘાબા હાટું.
હા હા,
કે આ મને કેવો આવ્યો કે હાલ કે આપણે બોઘાબાને કહેતા આવી
મારો દીકરો હું શિયાળામાં બહુ હાની ખાઉં.
કે નો ખાતા બંધ કરી દીજો, એના કરતા હે ને ગોર ખાઈ લેવાય, 500 જેવો લઈ લેવાય.
એ હા ઈ જ કરવું, હું ડબ્બાને ગોર જ મગાવો હે.
હા હા, ઈ હારો.
હા.
હાલો બોઘાબા તો.
આટલું જ કહેવા આવ્યા હતા ને?
હા, આટલું જ કહેવા આયા હતા.
અને આ જો આમ જો ઢોરા બોરા કોઈ છોકરા બોકરા ન ખાય હોય છે, ખાડો કરીને દાટી દઈ.
આ હિંમત કરવાનું બોઘાબા.
જાઓ.
કોઈ હાથમાં ન આવે હિંમત કરવાનું છે.
હા હા.
અને બોઘાબા છોડીને લઈ જજો હો દવાખાને હારે હારે.
હા, લઈ દઉં લઈ દઉં ડોશી ના.
હા.
જો નકર શેડાય આવશે અને ઓકશે બહુ.
હા હા હા, શું લ્યો, સારું થાય છે. ભગવાન માતાજી આ બે છોકરાનું સારું કરશે. હાલ બટા, આપણે બે એક લાખવી નક મારતી છોડી તું મારા હારો હારે આવીશ ભાત લઈ. આ બે જા, આ બે જા. આંગળી લાખ મોટા, આંગળી લાખ. જીવવું હોય તો આંગળી લાખ, આંગળી લાખ બેટા, પછી દવા લઈ આવશું. આંગળી લાખ, હજી ઊંડી આંગળી લાખ. નહીં માને, નહીં માને. લાકડું લઈ જાય જા, લાકડું લઈ જાય એક દા.
હા હા હા, વિકુડા તારો આઈડિયો એવો કામ કરીને વાત જ ન પૂછાય. બોઘાબા તરત માની ગયા પણ.
પણ માને જાય ને મારો મગજ રહ્યો ને શેતાનની આઈડિયા થી જ બીરો આખો.
હા હા, શેતાની આઈડિયા હે.
તે ગામમાં એવા કેટલાયનું લઈ લીધું આવી રીતના બોલી બોલીને.
હે, તરત ફોયલા લેતો હશે ને?
તરત ભોલાઈ જ લેવાનો.
તે ફિલ્મમાં કોન્ટેક્ટ કરીને લઈ જાય તો તને.
એટલે ફિલ્મમાં જ મારા ઘરે કેટલા માંગાયા પણ હું જોયો જ નહીં. નક્કી એવા ધંધા કરવા જ નથી. આ ગામમાં જ મેલી જાય બૂસ મારવાની, અહીંયા ક્યાં આપણે જવું?
એટલે એ વાત તારી હાચી હો.
હા.
હું ત્યાં બેઠો તો ને બોઘાબા ભાઈ, તે હાની કાઢીને કયો મારો રસ ગયો ને મેં કીધું આપ્યા તો સારું, પણ તરત આપી દીધી હો.
હું અહીંયા ને ખાવાનો વિચાર કરતો હતો, પણ નક્કી દે કાર્યને મૂકી ન ખાવું.
ન્યા ન્યા ન ખવાય તો બોઘાભાઈ એમ કે મને આ રોગનું કે ને મજા આ બે ખાય છે.
હા, એ વાત સાચી. આને શું કરશું તો?
ખાઈ જ જવાની હોય ને. એમને કીધું છે કે ક્યાંક આ કોઈ ખાય નહીં ને ત્યાં દાટી દીજો, એટલે આપણે અહીં બેઠ બેઠા ખાઈ લેવી.
હા.
કોઈ ભારે નહીં હોય, એમનો છોકરો ન કરાય આટા જ મારતો હોય છે.
ના ના, કોઈ નથી.
મારા દાની હાની માજી તરબૂચ જેવી નહીં. એ અડધી અડધી કર, અડધી અડધી કર મારા જાનો.
હાલ લે લે લે, અડધી તારી અડધી મારી.
આમ કરી નાખી તા તો. કેવી છે? મારા જાનો જામો જામો હો, ખાવાની મજા આવે. વિકુળ આ હું છે?
ગુંદ ગુંદ.
આ, જો ગુણ. બોઘાભાઈ ભાઈ બે ડબલા હોત ને હાનીના તો ભાઈ મજા આવે હો. હવે બે બે. હાય.
બોઘાબાને કહી દઈશું દાજ દીધો.
આહ.